સપનાનું વાવેતર. સપના જોવા અને તેને સાકાર કરવા એ બંને વાતમાં ફરક છે. સાકાર કરવા ઘણી મહેનત કરવી પડે છે. જેની આંખોએ ગ્રીન ગુજરાતનું સપનું જોયું અને પછી તેને સાકાર કરવા સતત કાર્યરત રહે છે એવા વિજયભાઈ ડોબરિયા આજે અનેક લોકો માટે પ્રેરણારૂપ બન્યા છે. ચાચાપર ગામ ચાચાપર ગામ પણ વિજયભાઈના કામમાંથી પ્રેરણા લઈ ગ્રીન ગુજરાત માટે સહભાગી થવા જઈ રહ્યું છે. મોરબી જિલ્લાના ચાચાપર ગામને આમ તો દુનિયાભરમાં ઓર્પેટ બ્રાન્ડ ઘડિયાળના નિર્માતા ઓ આર પટેલના ગામ તરીકે ઓળખવામાં આવે છે. આજ ઓ આર પટેલના નાના ભાઈ એટલે કે જેઠા બાપાએ પણ એક સપનું જોયું અને આ સપનાની વાત પોતાના પુત્રોને કરી. ઓરપેટ પરિવાર અને આજ ગામના વતનીઓ તેમજ સિરામિક ઉદ્યોગ સાથે જોડાયેલા આગેવાનોએ પણ એવો સંકલ્પ કર્યો છે કે ચાચાપર ગામને દરેક સુવિધાઓથી સુખી, સંપન્ન અને સમૃદ્ધ ગામ બનાવવું. હવે આ સંકલ્પ સાથે જોડાઈ ગયું છે જેઠા બાપાનું સપનું. આ સપનું એટલે ચાચાપરમાં સપનાનું વાવેતર.
પાણી અને ઝાડ આપણી જન્મ ભૂમિકામાં થાય સારું કે પ્રદૂષણ એ ઓછું થાય, હવામાન ચોખ્ખું રહે, નરવા રહીએ માણસો. એટલે કાંઈ પણ પ્રગતિ પ્રવૃત્તિ અથવા તો માનવ કરી આપે. અને પછી એમ થયું કે છોકરાની મમ્મી વયા ગયા કે કાંઈ આપણે એની વાહે પુણ્ય કર્યું. સત્ય હતો બિચારો, એટલે સદભાવના મળી ગયા તો વવાઈ ગયા, ચોટી ગયા રોપા અને સારું કામ થયું.
અને જુઓ આ ચાચાપરનું સાકાર થયેલું સપનું અને તેનું